નમસ્કાર, નેશન પ્લસ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ધવલ પરમાર. છોટાઉદેપુર જિલ્લાના પાવી જેતપુરના ઉપસરપંચે RTI એક્ટિવિસ્ટે પચાસ લાખની માંગણી કરી હોવાના આક્ષેપ કરી તેની અને તેના પુત્ર વિરુદ્ધ પોલીસ ફરિયાદ નોંધાવી હતી. પાવી જેતપુરના ઉપસરપંચ મોન્ટુ શાહે RTI એક્ટિવિસ્ટ Rasiklal Shah RTI અરજીઓ અને ખોટા કેસ કરી ભ્રષ્ટાચારના આરોપમાં ફસાઈ દેવાની ધમકી આપતા હોવાના આક્ષેપ કર્યા હતા અને ખંડણી માંગતા હતા. ઉપસરપંચ મોન્ટુ શાહે RTI એક્ટિવિસ્ટ રસિકલાલ શાહ અને તેના પુત્ર સ્મિત શાહ સામે ખંડણી માંગ્યાની પોલીસ ફરિયાદ નોંધાવી હતી. મોન્ટુ શાહે જણાવ્યું હતું કે આરોપીઓ દ્વારા લાંબા સમયથી યેનકેન પ્રકારે ફસાઈ દેવાના પ્રયાસ કરવામાં આવતો હતો અને ખંડણી માંગવામાં આવતી હતી. આખરે ઉપસરપંચે પોલીસ ફરિયાદનો સહારો લીધો હતો. ઉપસરપંચ મોન્ટુ શાહે આરોપીનું સ્ટિંગ ઓપરેશન કરી પચાસ લાખની ખંડણીની માંગણી કરતા વિડીયો રેકોર્ડ કર્યો હતો.
પણ એ રસ્તો થોડો, એ તો બહુ તમે એમાઉન્ટ
એ રસ્તો કહેવાય ના, એ તો સવાલ જ ના આવે.
બહુ મોટી એમ છે. હવે તમે એનો રસ્તો વચ્ચેનો કંઈક કાઢવો પડે.
મારા છોકરાના, મારી છોકરીના છોકરીની સોગંદ, તો અમે નક્કી કર્યું હતું એક ખોખું જ લેવાનું, સીધી સટવા બાય મત દરેક કુદરતી માંથી કહી દે, બોલાઈ ગયું.
એવું ને રસિક કાકા?
હા,
તમે પચાસ તો હવે
તમને તો પચાસ લાખ બતાવે લાગે.
અલા બસ એ જ તો ને, એ તેદાર તમારું નસીબ એનું જોર કરી ગયું, તેદારનું નસીબ જોર કરી.
રસિકા પચાસ લાખ કોને કીધા છે?
અને એ કાલે આવ્યો અહીં, કાલે આયા સુધી તમારી ગામમાં હોટો મેં પહેર્યો હતા, તે મેં હોટો પહેરતા મને કેટલી તકલીફ પડી, મને કેટલી તકલીફ પડી એ વિચારો ને.
રસિકા, બહુ મોટી રકમ કહેવાય પચાસ લાખ, એટલે કઈ નાની રકમ થોડી કહેવાય. એનો કઈ રસ્તો સાહેબ, બે પાંચ હોત ને તો હું મારા ઘરના તમારે રસિક કાકા, મારું તો કહેવાનું એટલું જ છે કે તમે જે એમાઉન્ટ પચાસ કહો છો ને એ બહુ વચ્ચેનો કંઈક રસ્તો કાઢો તો હું એને સમજાવું કે કંઈક કરી એનો પચાસ બહુ કહેવાય.
એ લીઝમાં ના, મારે કોઈ નહીં, એમાંથી પચાસ પૈસા બી હું ઓછા નહીં કરું, પ્લીઝ. સારું.
Rihan Patel, Nation Plus News, Chhotaudepur. સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો Instagram, Facebook અને Twitter પર.